Bhupendra પટેલે જાણી જોઈને 3 લોકોની હત્યા કરી છે. ગંભીરા બ્રીજ તૂટવાની ઘટના અકસ્માત નહીં પરંતુ જાણી જોઈને લોકોને મોતના માર્ગ પર ચાલવા મજબૂર કર્યા તેનું પરિણામ છે. શા માટે હું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ માટે આ શબ્દોનું પ્રયોજન કરું છું? તો એટલા માટે કરું છું કારણ કે સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે ગંભીરા બ્રિજની ઘટના બાદ જે વાત માધ્યમોને કહી છે તેના પરથી કોઈ પણ માણસને આવું જ લાગે, કેમ કે ઋષિકેશભાઈની વાત સરકારની બેદરકારીની ચાડી ખાઈ રહી છે. સરકારને તમારા જીવની કેટલી ચિંતા છે તેની વાત કરતા પહેલા મુખ્યમંત્રીને કહી દઈએ કે ભૂપેન્દ્રભાઈ, હવે ટ્વીટ કરીને પ્રાર્થના ન કરતા, કારણ કે તમારી પ્રાર્થનાએ તો ગુજરાતને આ સ્થિતિમાં મૂક્યા છે. વડોદરા હોય, તક્ષશિલા હોય કે પછી હરણીનું બોટકાંડ હોય કે પછી મોરબીનો ઝૂલતા પુલ તૂટવાની ઘટના કે રાજકોટનું ટીઆરપી ગેમ ઝોન, તમે દરેક વખતે પ્રાર્થના કરી છે અને અમે આવી ઘટના જોતા રહીએ છીએ. અને હજુ તમને 23માંથી એક ગાળો તૂટ્યો એવી છટકબારી દેખાય છે. આવો તમને બતાવું ગુજરાતની સરકાર કેવી છે. નમસ્કાર, હું છું આપની સાથે tusharbasiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. આજે સવારે વડોદરા આણંદને જોડતો ગંભીરા બ્રીજ તૂટી પડતા માર્ગ પરથી પસાર થતા કેટલાક ટ્રક, પિકઅપ વાહન અને બાઇક સહિતના લોકો મહીસાગર નદીમાં પડ્યા હતા. 40 વર્ષ પહેલા વર્ષ 1985માં બનેલો આ ગંભીરા બ્રીજ સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાત વચ્ચે જીવાદોરીની જેમ કામ કરતો હતો, પણ હવે તે મોતનો માર્ગ બની અને કલંકિત થઈ ગયો છે. કારણ કે જે બ્રિજે 40 વર્ષ સુધી પ્રવાસીઓને પોતાના ગંતવ્ય સુધી પહોંચાડ્યા તેનો મોટો હિસ્સો આજે 9 જુલાઈ 2025ના રોજ તૂટી પડતા 2 ટ્રક, એક પિકઅપ ટ્રક સહિત 11થી 12 લોકો નદીમાં પડ્યા હતા અને 3 લોકોના આ ઘટનામાં મોત થયા, જ્યારે અન્ય લોકો સારવાર હેઠળ છે. આ ઘટના જ્યારે ઘટે છે તેની વિગતની આપણે વાત કરી લીધી, પણ આ ઘટનાના કારણની વાત હવે કરીએ. ગંભીરા બ્રીજ 40 વર્ષથી કાર્યરત હતો, તેને સમયસર રિપેર કરવામાં આવતો હતો અને નવો બ્રિજ બનાવવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે 212 કરોડના ખર્ચની મંજૂરી પણ આપી દીધી છે. આ બધું સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ બોલે છે, તો તમને લાગશે કે સરકાર કેવી સારી અને મુખ્યમંત્રી તો કેવા સારા, પણ ના, એવું નથી. આ જવાબમાં સરકાર ખુદ સ્વીકાર કરે છે કે બ્રિજ નવો બનાવવો પડે તેવી સ્થિતિ હતી અને માટે જ નવો બ્રિજ મંજૂર કરી ખર્ચ મંજૂર કરવામાં આવ્યો હતો. તો તેનો મતલબ એ થયો કે સરકાર જાણતી હતી કે આ બ્રિજ દગો દઈ શકે તેમ છે. સરકાર જાણતી હતી અને મુખ્યમંત્રી બ્રિજ મંજૂર કરતા હતા, એટલે કે ભૂપેન્દ્રભાઈ જાણતા હતા કે આ ગંભીરાનો બ્રિજ દગો દેશે, લોકોના મોતનું કારણ બનશે, પણ તેમને સતત મોનિટરિંગ ન કરાવ્યું. લોકો માટે આ જીવાદોરી જેવો બ્રિજ તેના કારણે મોતનો માર્ગ બનાવવા માટે સરકારની બેદરકારી જવાબદાર છે. જો સતત આ બ્રિજનું મોનિટરિંગ થયું હોત, રિપેરિંગ થયું હોત તો આજે લોકોના જીવ ગયા ન હોત. ટેકનિકલ એક્સપર્ટ મુખ્યમંત્રી શ્રી તમારે હવે નથી મોકલવાના, ઘટના ઘટી ગઈ છે એ પહેલાં મોકલવાના હતા, જ્યારે લોકો પડી અને નદીમાં મોતને ભેટ્યા. વળી એવી પણ માહિતી મળે છે કે વર્ષ 2022માં જ આ બ્રિજને લઈ નાગરિકોએ રજૂઆત કરી હતી, સરકારને જગાડવા માટેનો એ પ્રયાસ હતો.
જો રજૂઆત થઈ હતી તો તેના પરથી પણ એવું ફલિત થાય છે કે આ રાજ્યની સરકાર, ભૂપેન્દ્રભાઈની સરકાર 3 વર્ષથી પુલ તૂટે અને લોકો મરે તેની રાહ જોતી હતી. હવે તમે જ વિચારો, લોકોના જીવની કેટલી દરકાર રાખે છે તમારી આ સરકાર. સુરતમાં તક્ષશિલા, વડોદરામાં હરણી તળાવ, રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન, મોરબીમાં ઝૂલતો પુલ, હવે gambhira bridge, બધે જ લોકોના મોત થયા. બેદરકારી કોની? બેદરકારી સરકારની, સરકારના અધિકારીઓની, સરકારી તંત્રની. તો આ સરકાર કોની? તો જવાબ મળે કે આ સરકાર બેદરકાર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની. અને આ બેદરકાર મુખ્યમંત્રી bhupendra patel શું કરે છે? ટ્વીટ કરે છે અને ટ્વીટ કરી અને કહે છે કે આ બ્રિજના 23માંનો એક હિસ્સો તૂટી પડ્યો. સારું થયું 22 તો બચી ગયા. ભૂપેન્દ્રભાઈ, તમારી સરકારને બચાવવા માટે તમે એક ટુકડો તૂટી ગયો તેની છટકબારીનો ઉપયોગ શાબ્દિક રીતે આ ટ્વીટમાં કરો છો, એ અમને સમજાય છે. સાથે જ તમે પ્રાર્થના કરો છો જે લોકોના મૃત્યુ થયા છે તેના માટે. તો ભૂપેન્દ્રભાઈ, તમે પ્રાર્થના તો બધે કરી હતી, એ વડોદરામાં હતી, રાજકોટમાં હતી, મોરબીમાં અને આજે અહીંયા ગંભીરામાં પણ. પરંતુ તમારી પ્રાર્થના ન કરવી પડે એવી પ્રાર્થના અમે કરીએ છીએ, કારણ કે તમે અમને આવું gujarat આપ્યું છે. અમે પ્રાર્થના કરીએ છીએ કે આ સરકાર બેદરકારીમાંથી બહાર આવે અને બેદરકારોને નાગરિકો રજા આપે, કારણ કે નાગરિકોના જીવ જાય છે. પણ છતાંય તમે પ્રાર્થના કરો છો, પછી થોડાક પૈસા આપો છો, લોકોના જીવની કિંમત કરો છો અને તમે બચવાનો પ્રયાસ કરો છો. તો વધુ એક સવાલ એ પણ થાય કે શું આ ભૂપેન્દ્ર પટેલની સરકાર નિષ્ફળ છે? નાગરિકો જવાબ આપજો કમેન્ટ બોક્સમાં, કારણ કે તમારા જવાબને કારણે અમને પણ આ પ્રકારના અહેવાલ બનાવવાની પ્રેરણા મળતી હોય છે. આ પ્રકારના વિગતવાર વિશ્લેષણ સાથેના સમાચાર, તમારા સ્વમાનની વાત જો તમને પસંદ છે તો જોડાયેલા રહેજો તમારા સ્વમાન સાથે. ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.